For more news and trending updates, subscribe to Connect Gujarat, press the bell icon to never miss an exclusive from us.
સૌરાષ્ટ્રમાં છેલ્લા થોડા સમયથી ગુનેગારો બેફામ બન્યા છે, ત્યારે રાજકોટ ક્રાઇમ બ્રાન્ચે રાજકોટમાંથી હથિયારોના સોદાગરની ધરપકડ કરી છે. પોલીસ તપાસમાં મધ્યપ્રદેશથી સૌરાષ્ટ્રમાં ગેરકાયદેસર હથિયારો ઘુસાડવાનું કારસ્તાન ચાલતું હોવાનું સામે આવ્યું હતું. પોલીસે અગિયાર દેશી બનાવટની પિસ્તોલ અને ત્રીસ જીવતા કારતૂસ કબજે કરી મધ્યપ્રદેશના શખ્સની ધરપકડ કરી છે. શિવમ ઉર્ફે શિવો ઇન્દરસિંહ ડામોર મધ્યપ્રદેશના જાંબુવાનો રહેવાસી છે, જેના પર આરોપ છે કે સૌરાષ્ટ્રમાં ગેરકાયદેસર રીતે હથિયારોના સોદા કરવાનો. જમ્મુ કાશ્મીરના પુલવામા થયેલા આતંકવાદી હુમલા બાદ પોલીસ સતર્ક બની હતી, જેમાં રાજકોટ પોલીસને માહિતી મળી હતી કે અમદાવાદ હાઈવે પર આવેલા માલિયાસણ નજીક રામધામ મંદિર પાસે પરપ્રાંતીય શખ્સ ગેરકાયદેસર હથિયારો સાથે છે, જેને આધારે પોલીસે દરોડો કરી ઝડપી લીધી હતી, જેમાં આરોપી પાસેથી દસ નંગ દેશી બનાવટની પિસ્તોલ, એક દેશી કટ્ટો અને ત્રીસ જીવતા કારતૂસ મળી આવ્યા હતા. હાલ પોલીસે આરોપીની ધરપકડ કરી તમામ મુદ્દામાલ કબજે કર્યા છે.
રાજકોટ પોલીસ કમિશનર શ્રી મનોજ અગ્રવાલ સાહેબ, જોઈન્ટ પોલીસ કમિશનર શ્રી સિદ્ધાર્થ ખત્રી સાહેબ, ઝોન વન શ્રી રવિ મોહન સૈની સાહેબ, ઝોન ટુ મનો મનોહરસિંહ જાડેજા સાહેબ વગેરેના હોય હાલ દેશમાં પ્રવર્તમાન પરિસ્થિતિને અનુલક્ષીને રાજકોટ શહેર પોલીસને ખાસ કરીને ડીસીબી, એસઓજી તથા પોલીસ સ્ટેશનોને સૂચના આપેલ કે સઘન પેટ્રોલિંગ રાખી કોઈ અનિચ્છનીય બનાવ ન બને તે બાબતે જરૂરી તકેદારી રાખવા સૂચના આપતા અમો તથા અમારા પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી હિતેશ ગઢવી સાહેબ નાઓએ અમારી ડીસીબી તથા એસઓજીની ટીમોને વિવિધ વિસ્તારોમાં જુદી જુદા મોલ, રેલવે સ્ટેશન, હાઈવે વિસ્તારો વગેરેમાં પેટ્રોલિંગ અર્થે ટીમોને રવાના કરેલી, જેને અનુલક્ષીને પોસઈ શ્રી ડીપી ઉનડકટ સાહેબ તથા તેની ટીમને ખૂબ જ સારી સફળતા મળેલી અને તેમના હેડ કોન્સ્ટેબલ સંતોષભાઈ મોરી, મયુરભાઈ પટેલ તથા યુવરાજસિંહ ઝાલાનાઓને હકીકત મળેલ કે શિવમ ઉર્ફે શિવો ઇન્દરસિંહ આનસિંહ ડામોર કે જે જાંબુઆનો રહેવાસી છે, એનું રાજ્ય મધ્યપ્રદેશ છે, તે ગેરકાયદેસર હથિયારનો મોટો જથ્થો લઈ અને રાજકોટ શહેરમાં કેટલાક ઈસમોને દેવા માટે આવી રહ્યો છે, જેથી કરી વોચમાં ઊભા રહી અને માલિયાસણ ગામના રામધામ મંદિર પાસે તેને આજ રોજ કલાક બાર જીરો વાગે અટક કરવામાં આવેલ છે. તેની પાસેથી ગેરકાયદેસર દેશી બનાવટની પિસ્તોલ નંગ દસ, દેશી કટ્ટા નંગ એક, જીવતા કાર્ટીસ નંગ ત્રીસ, ફોર વ્હીલ ઇન્ડો ઇન્ડિગો ગાડી સાથે આજરોજ તેની ધરપકડ કરવામાં આવેલ છે. ઉપરોક્ત આરોપી જે છે તે ગાંધી હાલમાં જ ગાંધીગ્રામ પોલીસ સ્ટેશનના ગુના રજિસ્ટર નંબર આઠ ઓબ્લિક ઓગણીસ એટલે કે વસીમ દલવાણી એ જે ફાયરિંગ કરેલું તે ફાયરિંગમાં જે હથિયાર સપ્લાય કરનાર ઈસમ તરીકે આનું નામ ખુલેલ હતું અને તે ગાંધી તે ડીસીબીના આર્મ્સ એક્ટના કેસમાં પણ વોન્ટેડ છે. વસીમ જે છે તે બીજો એક આરોપી ઈતુ ઈતુ કરીને હતો કે જેની પણ આ ગુનાના કામે ધરપકડ થઈ ચૂકી છે, તેના મારફત કોન્ટેક્ટમાં આવેલા.
એ સિલસિલાબંધ હકીકત મળી આવેલ છે, પરંતુ હજી આરોપીઓને પકડવાના હોય, બરોબર, હાલ તપાસ ચાલુ છે.
અગાઉ આ કેટલી વાર આપી ગયો? આની પહેલા બે ચાર વાર.
અગાઉ આ વસીમ દલવા વસીમ દલવાણીને જે આપેલા હતા, બરોબર છે, તે બાબતે તેનું નામ ખુલેલ છે અને હજી વધુ તપાસ ચાલી રહી છે, તેમાં તે બાબતનો પર્દાફાશ થાય તેવી પૂરી શક્યતા રહેલી છે. એકચ્યુઅલી જે હાલ સુધીમાં જે ટૂંકા ગાળામાં બાર ઝીરો તેને અટક કરેલો છે, તો જે તેને પિસ્ટલ વેચેલી હતી તે ચાલીસ હજાર રૂપિયામાં પિસ્ટલ વેચેલી હતી અને આ પણ જે પિસ્ટલો લાવેલી હતી એના પણ કિંમત તેને ચાલીસ હજાર, આશરે ચાલીસ હજારમાં વેચવાની તેનો તે મનસૂબો ધરાવતો હતો.